હેલો સૌ હરિભક્તોને જય સ્વામિનારાયણ. તારીખ તેર ઓગસ્ટ. આજથી નવ વર્ષ પહેલા તેર ઓગસ્ટ બે હજાર સોળના દિવસે લાખો ભક્તોના જીવનપ્રાણ સમાન ગુરુહરિ પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજે દેહલીલા સંકેલી હતી. એમના ધામગમન દિનની સ્મૃતિ સાથે આણંદના અક્ષરફાર્મ ખાતે આજે સવારે પરમ પૂજ્ય Mahant Swami Maharaj ની પ્રાત પૂજામાં વિવિધ ભક્તિસભર પ્રસ્તુતિઓ થઈ હતી. ભક્તિપદો અને મુખપાઠ દ્વારા તેમના દિવ્ય ઉપકારોનું સ્મરણ કરાયું હતું. પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજે આપણને સૌને આપેલી અનમોલ ભેટ એટલે એમના જ સ્વરૂપ સમાન ગુરુહરિ પરમ પૂજ્ય Mahant Swami Maharaj ના આજે હજારો ભક્તો સંતોએ દર્શન આશીર્વાદ પ્રાપ્ત કર્યા હતા. બ્રહ્મસ્વરૂપ પ્રમુખ સ્વામી મહારાજના આજના આ અંતર્ધાન દિને ગુજરાતના મુખ્યમંત્રી માનનીય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, નાણામંત્રી શ્રી કનુભાઈ દેસાઈ સહિત વિવિધ મહાનુભાવોએ પ્રમુખ સ્વામી મહારાજને ભાવાંજલિ અર્પણ કરી હતી. આ દિને આણંદ ખાતે સનાતન ધર્મના સંતોનું સ્નેહમિલન અને સ્નેહભોજન પણ રાખવામાં આવ્યા હતા. આ પ્રસંગે જુદા જુદા સંપ્રદાયોના સંતો, મહંતો અને ધર્માચાર્યોએ ખાસ ઉપસ્થિત રહીને પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજને હૃદયપૂર્વક અંજલિ આપી હતી. સદગુરુ પૂજ્ય ત્યાગવલ્લભદાસ સ્વામી અને પૂજ્ય ભગવતચરણદાસ સ્વામીએ સૌને સત્કાર્યા હતા. પરમ પૂજ્ય Mahant Swami Maharaj એ સૌને આવકારીને આભાર અને સ્નેહ દર્શાવ્યો હતો.
જય સ્વામિનારાયણ. આજના તેરમી ઓગસ્ટના એક ઐતિહાસિક દિને વિશ્વવંદનીય સંતવર્ય પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજ તેઓની ધામગમન તારીખ છે. જેઓએ સનાતન ધર્મ માટે, હિન્દુ સંસ્કૃતિ માટે પોતાનું સમગ્ર જીવન ન્યોછાવર કર્યું. અક્ષરધામ જેવા અગિયારસો થી અધિક મંદિરો, એવા સુશિક્ષિત સંતો, અનેકવિધ સામાજિક સેવાઓ દ્વારા એ સૌ કોઈના પૂજનીય હતા, સૌ કોઈના સ્મરણીય હતા. પ્રમુખ સ્વામી મહારાજની એક આગવી વિશેષતા હતી, એમને સનાતન ધર્મના તમામ સંતો સાથે અનેરો નાતો હતો, ખૂબ પ્રેમ હતો, આદર હતો. હંમેશા એ તમામ ધર્મના સંતોને પ્રેમથી મળતા, સંવાદ સાધતા. બીએપીએસ સંસ્થાના પ્રત્યેક ઉત્સવોમાં પણ સંતો પધારતા. સ્વામીશ્રી પણ દરેક ધાર્મિક સ્થળે પધારીને ઠાકોરજીના, ભગવાનના, દેવી દેવતાઓના, સનાતન ધર્મના દર્શન કરતા અને કઈ રીતે આપણે બધા એક બનીને શ્રેષ્ઠ ગુજરાત, શ્રેષ્ઠ ભારત અને સનાતન ધર્મની ધજા પતાકા ફરકાવી શકીએ એવું ભગીરથ કાર્ય એમણે કર્યું. એની સ્મૃતિમાં આજે તેઓના અનુગામી પરમ પૂજ્ય Mahant Swami Maharaj ની ઉપસ્થિતિમાં સમગ્ર ચરોતરના અનેકવિધ ધાર્મિક સ્થાનોના ગાદી સ્થાનોના સંતો, મહંતો, ભગવંતો, ધર્મગુરુઓ, આચાર્યો ખૂબ જ મહિમા સાથે, શ્રદ્ધાથી, ઉત્સાહથી પ્રમુખ સ્વામી મહારાજને અંજલિ આપવા માટે પરમ પૂજ્ય Mahant Swami Maharaj સાથે મુલાકાત થાય તે માટે અત્રે પધાર્યા છે. ખૂબ મોટી સંખ્યામાં આ સનાતન ધર્મના પવિત્ર પૂજનીય સંતોનું સંમેલન Anand Akshar Farm ખાતે બીએપીએસ સ્વામિનારાયણ મંદિર આણંદના નેતૃત્વ નીચે યોજાયું છે. ત્યારે આવા કાર્યક્રમો દ્વારા સનાતન ધર્મ વધારે મજબૂત બને અને આપણે સૌ કોઈ એક બનીને હિન્દુ સંસ્કૃતિનું નામ રોશન કરી શકીએ એ જ પ્રાર્થના. સૌ કોઈને જય સ્વામિનારાયણ, સનાતન ધર્મની જય હો.
કબીરદાસે ગાયું છે કે ભાગ્ય બળે જહાં સંત પધારે. અનેકને ધર્મના માર્ગે વારી રહ્યા છે, અનેકને ધર્મના માર્ગે વારી રહ્યા છે. આપ સૌની સ્વાસ્થ્ય પણ ભગવાન નિરામય રાખે તે અમારી પ્રાર્થના છે.